નમસ્કાર મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આજે આપણે રવિવાર વ્રતકથાનું મહત્વ જાણીશું. બધી મનોકામનાઓ પૂર્ણ કરનાર અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન સંપત્તિ અને શત્રુઓથી રક્ષણ માટેનો શ્રેષ્ઠ વ્રત એટલે રવિવાર. તેની કથા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં એક વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. તે નિયમિતપણે રવિવારનું વ્રત કરતી હતી. રવિવારના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરતી, પોતાના આંગણાને છાણથી લીંપીને સ્વચ્છ કરતી અને પછી સૂર્ય ભગવાનની પૂજા કરીને રવિવાર વ્રત કથા સાંભળતી. ત્યાર પછી સૂર્ય ભગવાનને ભોગ અર્પણ કરીને દિવસમાં એકવાર ભોજન કરતી હતી. સૂર્ય ભગવાનની કૃપાથી તે વૃદ્ધ સ્ત્રીને કોઈ ચિંતા કે કષ્ટ નહોતું. ધીમે ધીમે તેનું ઘર ધનધાન્યથી ભરાવા લાગ્યું. તે વૃદ્ધ સ્ત્રીને સુખી જોઈને તેની પડોશીને ખૂબ ઈર્ષ્યા થવા લાગી. તે વૃદ્ધ સ્ત્રીએ કોઈ ગાય પાળી નહોતી, તેથી તે પોતાની પડોશીના આંગણામાં બાંધેલી ગાયનું છાણ લેતી હતી. પડોશીએ કંઈક વિચારીને પોતાની ગાયને ઘરની અંદર બાંધી દીધી. રવિવારના દિવસે છાણ ન મળવાને કારણે વૃદ્ધ સ્ત્રી પોતાનું આંગણું લીંપી શકી નહીં. આંગણું લીંપી ન શકવાને કારણે તેણે સૂર્ય ભગવાનને ભોગ પણ ન લગાવ્યો અને તે દિવસે પોતે પણ ભોજન ન કર્યું. સૂર્યાસ્ત થતાં તે વૃદ્ધ સ્ત્રી ભૂખી તરસ તરસી જ સૂઈ ગઈ. રાત્રિમાં સૂર્ય ભગવાને તેને સ્વપ્નમાં દર્શન આપ્યા અને વ્રત ન કરવા અને ભોગ ન લગાવવાનું કારણ પૂછ્યું. વૃદ્ધ સ્ત્રીએ ખૂબ જ કરુણ અવાજમાં પડોશીએ ઘરની અંદર ગાય બાંધવા અને છાણ ન મળવાની વાત કરી. સૂર્ય ભગવાને પોતાની અનન્ય ભક્ત વૃદ્ધ સ્ત્રીની પરેશાનીનું કારણ જાણીને તેના બધા દુઃખ દૂર કરતા કહ્યું, હે માતા, તું દરેક રવિવારે મારી પૂજા અને વ્રત કરે છે. હું તારાથી ખૂબ પ્રસન્ન છું અને તને એવી ગાય આપું છું જે તારા ઘર અને આંગણાને ધનધાન્યથી ભરી દેશે. તારી બધી મનોકામનાઓ પૂરી થશે. રવિવારનું વ્રત કરનારાઓની હું બધી ઈચ્છાઓ પૂરી કરું છું. મારું વ્રત કરવા અને કથા સાંભળવાથી નિસંતાન સ્ત્રીઓને પુત્રની પ્રાપ્તિ થાય છે. સ્વપ્નમાં તે વૃદ્ધ સ્ત્રીને આવું વરદાન આપીને સૂર્ય ભગવાન અંતર્ધાન થઈ ગયા. સવારે સૂર્યોદય પહેલાં તે વૃદ્ધ સ્ત્રીની આંખ ખુલી તો તે પોતાના ઘરના આંગણામાં સુંદર ગાય અને વાછરડાને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે ગાયને આંગણામાં બાંધીને ઝડપથી તેને ઘાસચારો લાવીને ખવડાવ્યો. પડોશીએ તે વૃદ્ધ સ્ત્રીના આંગણામાં બાંધેલી સુંદર ગાય અને વાછરડાને જોયા તો તે તેનાથી વધુ ઈર્ષા કરવા લાગી. ત્યારે જ ગાયે સોનાનું છાણ કર્યું. છાણને જોતાં જ પડોશીની આંખો પહોળી થઈ ગઈ. પડોશીએ તે વૃદ્ધ સ્ત્રીને આસપાસ ન જોઈને તરત જ તે છાણ ઉપાડ્યું અને પોતાના ઘરે લઈ ગઈ તથા પોતાની ગાયનું છાણ ત્યાં મૂકી આવી. સોનાના છાણથી પડોશી થોડા જ દિવસોમાં ધનવાન થઈ ગઈ. ગાય રોજ સૂર્યોદય પહેલાં સોનાનું છાણ કરતી હતી અને વૃદ્ધ સ્ત્રી ઉઠે તે પહેલાં પડોશી તે છાણ ઉપાડીને લઈ જતી હતી.
ઘણા દિવસો સુધી વૃદ્ધ સ્ત્રીને સોનાના છાણ વિશે કંઈ જ ખબર પડી નહીં. તે વૃદ્ધ સ્ત્રી પહેલાંની જેમ દરેક રવિવારે ભગવાન સૂર્યદેવનું વ્રત કરતી રહી અને કથા સાંભળતી રહી. પરંતુ સૂર્ય ભગવાનને જ્યારે પડોશીની ચાલાકીની ખબર પડી તો તેમણે જોરદાર વાવાઝોડું ચલાવ્યું. વાવાઝોડાનો પ્રકોપ જોઈને વૃદ્ધ સ્ત્રીએ ગાયને ઘરની અંદર બાંધી દીધી. સવારે ઉઠીને વૃદ્ધ સ્ત્રીએ સોનાનું છાણ જોયું તો તેને ખૂબ આશ્ચર્ય થયું. તે દિવસ પછી વૃદ્ધ સ્ત્રી ગાયને ઘરની અંદર બાંધવા લાગી. સોનાના છાણથી વૃદ્ધ સ્ત્રી થોડા જ દિવસમાં ખૂબ ધનવાન થઈ ગઈ. તે વૃદ્ધ સ્ત્રીના ધનવાન થવાથી પડોશી ખૂબ જ ઈર્ષાથી બળીને રાખ થઈ ગઈ અને તેણે પોતાના પતિને સમજાવીને તે નગરના રાજા પાસે મોકલી દીધો. રાજાને જ્યારે વૃદ્ધ સ્ત્રી પાસે સોનાનું છાણ આપનાર ગાય વિશે ખબર પડી તો તેણે પોતાના સૈનિકો મોકલીને વૃદ્ધ સ્ત્રીની ગાય લાવવાનો આદેશ આપ્યો. સૈનિકો તે વૃદ્ધ સ્ત્રીના ઘરે પહોંચ્યા. તે સમયે વૃદ્ધ સ્ત્રી સૂર્ય ભગવાનને ભોગ લગાવીને પોતે ભોજન ગ્રહણ કરવાની હતી. રાજાના સૈનિકોએ ગાય અને વાછરડાને ખોલ્યા અને પોતાની સાથે મહેલ તરફ લઈ ચાલ્યા. વૃદ્ધ સ્ત્રીએ સૈનિકોને ગાય અને તેના વાછરડાને ન લઈ જવાની વિનંતી કરી, ખૂબ રડી બૂમ પાડી, પરંતુ રાજાના સૈનિકો માન્યા નહીં. ગાય અને વાછરડાના ચાલ્યા જવાથી વૃદ્ધ સ્ત્રીને ખૂબ દુઃખ થયું. તે દિવસે તેણે કંઈ જ ખાધું નહીં અને આખી રાત સૂર્ય ભગવાનને ગાય અને વાછરડાને પાછા લાવવા માટે પ્રાર્થના કરતી રહી. સુંદર ગાયને જોઈને રાજા ખૂબ ખુશ થયો. સવારે જ્યારે રાજાએ સોનાનું છાણ જોયું તો તેના આશ્ચર્યનો કોઈ પાર ન રહ્યો. બીજી તરફ સૂર્ય ભગવાનને ભૂખી તરસી વૃદ્ધ સ્ત્રીને આ રીતે પ્રાર્થના કરતી જોઈને તેના પર ખૂબ કરુણા આવી. તે જ રાત્રે સૂર્ય ભગવાને રાજાને સ્વપ્નમાં કહ્યું, રાજન, વૃદ્ધ સ્ત્રીની ગાય અને વાછરડું તરત જ પાછું આપી દે, નહીં તો તારા પર મુસીબતોનો પહાડ તૂટી પડશે. તારો મહેલ નષ્ટ થઈ જશે. સૂર્ય ભગવાનના સ્વપ્નથી ખૂબ જ ડરેલા રાજાએ સવારે ઉઠીને ગાય અને વાછરડું વૃદ્ધ સ્ત્રીને પાછું આપી દીધું. રાજાએ ખૂબ બધું ધન આપીને વૃદ્ધ સ્ત્રીની પોતાની ભૂલ માટે ક્ષમા માંગી. રાજાએ પડોશી અને તેના પતિને તેમની આ દુષ્ટતા માટે દંડ આપ્યો. પછી રાજાએ આખા રાજ્યમાં જાહેરાત કરાવી કે બધા સ્ત્રી પુરુષો રવિવારનું વ્રત કરે. રવિવારનું વ્રત કરવાથી બધા લોકોના ઘર ધનધાન્યથી ભરાઈ ગયા. ચારે તરફ ખુશહાલી છવાઈ ગઈ. બધા લોકોના શારીરિક કષ્ટ દૂર થઈ ગયા. રાજ્યમાં બધા સ્ત્રી પુરુષ સુખી જીવન જીવવા લાગ્યા.